નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે નાગ પાંચમના દિવસે તમે જો આ વસ્તુનું દાન કરી દીધું તેમજ આજે આ વૃક્ષનો જો સ્પર્શ કરી લીધો તો તમારા ઘરે ધનની વર્ષા થશે તથા નાગ પાંચમની પૂજા વિશે પણ આપણે આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે નાગદેવતા તથા ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર બની રહે તો વિડીયોને લાઇક અને શેર કરી કોમેન્ટમાં જય નાગદેવતા તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી. નાગપંચમીના અવસર પર નાગદેવતાની પૂજા કરવાનું વિધાન છે. કહેવાય છે કે સાપ ભગવાન શિવને પ્રિય છે. ભગવાન ભોલેનાથના ગળામાં નાગોના રાજા વાસુકીનો વાસ છે. ભગવાન શિવની કઠોર તપસ્યા કરીને તેમને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. આપણે ત્યાં સદીઓથી નાગદેવતાની પૂજા કરવામાં આવે છે. નાગદેવતાને દૂધ ચઢાવવામાં આવે છે. શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગપંચમી. ખાસ કરીને બહેનો ઉપવાસ કરીને આ દિવસે નાગદેવતાની પૂજા કરે છે. હિન્દુઓના મુખ્ય તહેવારોમાં નાગપંચમીનો પણ સમાવેશ થાય છે. નાગપાંચમની ધાર્મિક આસ્થા સાથે ઉજવણી કરવામાં આવે છે. ધર્મગ્રંથોમાં પણ આજના દિવસે નાગદેવતાનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે. તો મિત્રો, હવે જાણીએ નાગની પૂજાનું મહત્વ. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. નાગને ખેતરનો રક્ષક માનવામાં આવે છે, તેથી તેને ક્ષેત્રપાળ પણ કહેવામાં આવે છે. જીવજંતુ, ઉંદર વગેરે જે પાકને નુકસાન કરે છે તેનો નાશ કરે છે અને ખેતરમાં પાકનું રક્ષણ પણ કરે છે. નાગદેવતા પ્રકૃતિ અને માનવી સાથે તાલમેલ દર્શાવે છે. મિત્રો, હવે આપણે જાણીશું નાગપંચમીની પૂજા કેવી રીતે કરવામાં આવે છે. નંબર એક, સાપને આ તહેવારના દેવતા માનવામાં આવે છે, તેથી આ દિવસે તેની પૂજા કરવામાં આવે છે. તેમના નામ અનંત, વાસુકી, પદ્મ, મહાપદ્મ, તક્ષક, કુલીર, કર્કટ અને શંખ છે. નંબર બે, નાગપંચમીના દિવસે પાણિયારા ઉપર નાગદેવતાનું કંકુથી ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરો. નંબર ત્રણ, નાગદેવતાને હળદર, સિંદૂર, ચોખા અને ફૂલ અર્પિત કરો. નંબર ચાર, નાગદેવતાને શ્રીફળ અને કુલેર ધરાવો. બહેનો ખાસ કરીને આ દિવસે નાગદેવતાની પૂજા કરે છે. આ દિવસે બાજરીની કુલેર, જે બાજરીનો લોટ, ગોળ, ઘી નાખીને બનાવવામાં આવતી હોય છે. નંબર પાંચ, પૂજા પૂરી થયા પછી નાગદેવતાની આરતી કરો. નંબર છ, તમે કોઈ સાપના મંદિરમાં દાન પણ કરી શકો છો. નંબર સાત, અંતમાં ઉપવાસ કરનારે નાગપંચમી કથા અવશ્ય સાંભળવી.
નંબર આઠ, ચતુર્થીના દિવસે એકવાર ભોજન કરો અને બીજા દિવસે એટલે કે પંચમીના દિવસે ઉપવાસ કરો. વ્રતની સમાપ્તિ પછી પંચમીના દિવસે રાત્રિ ભોજન કરી શકાય છે. ઉપવાસમાં ઠંડુ જમવાનું મહત્ત્વ રહેલું છે. આ બાજરીની કુલેર અને ઠંડુ જમીને મહિલાઓ ઉપવાસ કરતી હોય છે. કેટલીક જગ્યાએ પુરુષો પણ આ દિવસે ઉપવાસ કરતા હોય છે. હિન્દુ ધર્મમાં નાગપંચમીનો તહેવાર ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજા કરવાથી વ્યક્તિની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. તેની સાથે જ શુભ ફળ પણ પ્રાપ્ત થાય છે. નાગપંચમીના દિવસે ભગવાન શિવની પૂજા કરવાની પણ પરંપરા છે. હવે આવી સ્થિતિમાં કેટલીક એવી વસ્તુઓ છે જેને નાગપંચમીના દિવસે દાનમાં આપવી જોઈએ નહીં. તો હવે આપણે એવી વસ્તુઓ વિશે જાણીએ. નાગપંચમીના દિવસે લોખંડની વસ્તુઓનું દાન કરવું જોઈએ નહીં, કારણ કે લોખંડનો સંબંધ નાગદેવતા સાથે રહ્યો છે. તેથી આ દિવસે લોખંડનું દાન કરવું અશુભ માનવામાં આવે છે. આટલું જ નહીં, નાગપંચમીના દિવસે લોખંડનું દાન કરવાથી વ્યક્તિમાં ગ્રહદોષ દૂર થાય છે. તેથી આ દિવસે લોખંડની વસ્તુઓનું દાન કરવું વર્જિત છે. નાગપંચમીના દિવસે દૂધ અને દહીંનું દાન કરવાનું ટાળવું જોઈએ, જેના કારણે નાગદેવતા ગુસ્સે થઈ શકે છે અને વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ વધવા લાગે છે. તેથી આ દિવસે સફેદ વસ્તુઓનું દાન કરવાનું ટાળો. નાગપંચમીના દિવસે મીઠાનું દાન કરવાથી બચવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મીઠાનો સંબંધ શનિ ગ્રહ સાથે છે. શનિને ન્યાયના દેવતા માનવામાં આવે છે અને તેમનો સ્વભાવ કઠોર છે. નાગપંચમીના દિવસે મીઠાનું દાન કરવાથી શનિનો પ્રભાવ વધી શકે છે અને નકારાત્મક પરિણામો આવી શકે છે. નાગપંચમીના દિવસે તેલનું દાન કરવાનું ટાળો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તેલનો સંબંધ કેટલાક ગ્રહો સાથે હોય છે અને નાગપંચમીના દિવસે તેલનું દાન કરવાથી આ ગ્રહોની અશુભ અસર વધી શકે છે. તેથી નાગપંચમીના દિવસે તેલનું દાન કરવાથી બચવું જોઈએ. નાગપંચમીના દિવસે ભૂલથી પણ કાળા વસ્ત્રોનું દાન ન કરો. નાગપંચમીના દિવસે કાળા વસ્ત્રોનું દાન કરવાથી બચવું જોઈએ. હિન્દુ ધર્મમાં કાળો રંગ અશુભ માનવામાં આવે છે. તેનો સંબંધ નાગદેવ સાથે છે અને આ દિવસે કાળા રંગના વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિ રાહુ અને કેતુ દોષનો ભોગ બની શકે છે. તેથી નાગપંચમીના દિવસે કાળા રંગના વસ્ત્રોનું દાન કરવાનું ટાળો. મિત્રો, હવે આપણે જાણીશું કે નાગપંચમીના દિવસે કયા તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને શા માટે.
નાગપંચમીના દિવસે તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે નાગપંચમીના દિવસે તલના તેલનો દીવો પ્રગટાવવાથી પિતૃદોષ અને કાલસર્પ દોષથી રાહત મળે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર તલનો સંબંધ પૂર્વજો સાથે હોવાનું કહેવાય છે. જો પિતૃઓ માટે ભોજન લઈ જવાનું હોય અથવા પિતૃઓ માટે કોઈ પણ વસ્તુનું દાન કરવામાં આવે તો તે સમયે તલ ધરાવવું ખૂબ જ જરૂરી છે. શાસ્ત્રો કહે છે કે પૂર્વજો તલના બીજથી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવવાનું શરૂ કરે છે. સાથે જ જો કોઈની કુંડળીમાં પિતૃદોષ હોય તો તલનું દાન કે તલનો દીવો પ્રગટાવીને તેને દૂર કરી શકાય છે. નાગપંચમીના દિવસે સાપની પૂજા કરવામાં આવે છે અને લોકો તેમને ખુશ કરવા માટે તેમને દૂધ પણ ખવડાવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સાપને દૂધ પીવડાવવાથી જીવનની પરેશાનીઓનો અંત આવે છે. આવી સ્થિતિમાં જો તમે નાગપંચમીના દિવસે સાપને દૂધ ખવડાવવાની સાથે કેટલાક ખાસ ઉપાય કરો છો તો ભગવાન શિવની કૃપા પણ તમારા પર વરસે છે. આજે અમે તમને આવા ત્રણ ઉપાયો વિશે માહિતી આપીશું. ભગવાન શિવને સાપ ખૂબ જ પ્રિય છે, તેથી જ તેમણે નાગરાજને ગળામાં પહેરાવ્યો છે. આવી સ્થિતિમાં જો તમે નાગપંચમીના દિવસે કેટલાક ખાસ ઉપાય કરો છો તો નાગદેવતાની સાથે તમને ભગવાન શિવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. નાગપંચમીના દિવસે નાગદેવતાને દૂધ પીવડાવવું શુભ માનવામાં આવે છે, પરંતુ આ દિવસે તમારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર સાપનો આકાર પણ બનાવવો જોઈએ. આ પછી તમારે નાગદેવતાની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જો તમે પ્રવેશ દ્વાર પર સાપનો આકાર બનાવો છો તો તમારા જીવનમાં આર્થિક સમૃદ્ધિ આવે છે, તમારા બધા કામ પૂરા થાય છે અને તમને કાલ સર્પ દોષમાંથી પણ મુક્તિ મળે છે. જો તમારા જીવનમાં વારંવાર સમસ્યાઓ આવતી રહે છે, તમે પૈસા બચાવી શકતા નથી, પરિવારમાં ઝઘડા થાય છે, તો નાગપંચમીના દિવસે નાગદેવતાને દૂધ પીવડાવ્યા પછી તમારે ચાંદીની વસ્તુઓ ખરીદીને ઘરે લાવવી જોઈએ. જો શક્ય હોય તો ચાંદીની ધાતુથી બનેલા સાપની જોડી ઘરે લાવો અને તેમની પૂજા કર્યા પછી તેમને શિવ મંદિરમાં અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી માત્ર નાગદેવતા જ નહીં પરંતુ ભગવાન શિવ પણ પ્રસન્ન થાય છે અને તમારું જીવન સુધરવા લાગે છે. જો તમે ચાંદીના સાપની જોડી નથી લાવ્યા અને માત્ર ચાંદીની વસ્તુઓ ખરીદીને ઘરે લાવ્યા છો તો આ પણ તમારા માટે શુભ માનવામાં આવે છે. નાગપંચમીના દિવસે તમારે નાગદેવતાને ફળ, દૂધ અર્પણ કરવું જોઈએ અને ભગવાન શિવની પૂજા પણ કરવી જોઈએ. આ સરળ ઉપાય તમારા જીવનમાં સ્થિરતા લાવે છે, તમારી આર્થિક સ્થિતિમાં સુધારો કરે છે અને તમારી એકત્રિત સંપત્તિમાં વધારો કરે છે. આ સાથે આ ઉપાય માનસિક સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નાગપંચમીએ જો તમે આ ઉપાયો કરશો તો ભગવાન શિવની સાથે માતા લક્ષ્મી પણ તમારા પર ધનની વર્ષા કરશે.
નાગ પંચમી શ્રાવણ મહિનાના વદ પક્ષની પાંચમના દિવસે ઉજવવામાં આવે છે અને આ દિવસે ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન સ્થિતિમાં રહે છે. આ દિવસે નાગદેવતાની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. આ દિવસે નાગદેવતાને દૂધ ચઢાવવાની પરંપરા ઘણા સમયથી પ્રચલિત છે. આમ કરવાથી સર્પદંશનો ભય દૂર થાય છે અને તેની સાથે તમારા ઘરમાં આર્થિક સમૃદ્ધિ પણ વધે છે અને દેવી લક્ષ્મી સ્વયં તમારા દ્વારે આવે છે. નાગપંચમીના દિવસે ધન વધારવાના ઉપાય કરવા ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. તમારા ઘરમાં સમૃદ્ધિ આવે છે અને બધી પરેશાનીઓ દૂર થાય છે. નાગપંચમી પર નાગદેવતાની પૂજા કરવાથી આર્થિક સમૃદ્ધિ વધે છે અને ભગવાન શિવ તમારા પર પ્રસન્ન થાય છે. નાગદેવતાને શિવનું આભૂષણ માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી તમારા જીવનમાં ખુશીઓ આવે છે અને તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન શિવની કૃપાથી તમારો આખો પરિવાર સર્પદંશથી બચે છે અને તમારી સુખ સમૃદ્ધિ વધે છે. નાગપંચમીના શુભ અવસર પર સંપત્તિ વધારવા માટે કેટલાક ઉપાય કરવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે અને પરિવારના તમામ સભ્યોની પ્રગતિ થાય છે. ચાલો જાણીએ આવા જ કેટલાક સરળ ઉપાય કે જેને કરવાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મી આવે છે અને તમે હંમેશા ખુશ રહી શકો છો. નંબર એક, નાગપંચમી પર આ વસ્તુઓ તિજોરીમાં રાખો. નાગપંચમી પર પૂજા કર્યા પછી તિજોરીમાં પાંચ સોપારી લાલ કપડામાં બાંધી રાખો. આમ કરવાથી તમારા ઘરની તમામ આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે અને દેવી લક્ષ્મી તમારી સલામતી તરફ આકર્ષિત થાય છે. તમારા ઘરમાં સમૃદ્ધિ વધે અને તમારા બધા અટકેલા કામ પૂરા થાય છે. તમે કોઈ પણ અવરોધ વિના વ્યવસાયમાં પ્રગતિ કરી શકશો. આ સોપારીને એક વર્ષ માટે મૂકી દો અને આવતા વર્ષે નાગપંચમીના દિવસે આ સોપારી બદલીને બીજી એક પોટલી બનાવી દો. નંબર બે, પીળી કોળીનો ઉપાય. નાગપંચમીના દિવસે પીળી કોળીની પૂજા કરો અને તેને ગાયના કાચા દૂધમાં થોડીવાર પલાળી રાખો અને તેને ગંગા જળથી સાફ કરો અને પાંચ કોળી તમારા પૈસાની પેટીમાં રાખો. આવું કરનાર પર માતા લક્ષ્મીની હંમેશા કૃપા રહે છે. તમારી સંપત્તિમાં હંમેશા વધારો થાય અને ભગવાન શિવના આશીર્વાદ તમારા સમગ્ર પરિવાર પર રહે છે. પીળી કોળી લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. તમારી સલામતી એ માતા લક્ષ્મીનું સ્થાન છે અને તેને ત્યાં રાખવાથી તમારા ઘરમાં હંમેશા આર્થિક સમૃદ્ધિ આવે છે. નંબર ત્રણ, નાગપંચમી પર શંખની પૂજા કરો. નાગપંચમીના દિવસે દક્ષિણાવર્તી શંખની પૂજા કરો. પૂજા પછી શંખને તિજોરીમાં અથવા પૈસાની જગ્યાએ રાખો. શંખની પૂજા કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને માતા લક્ષ્મી દયાળુ છે અને ધનની વર્ષા કરે છે. નાગપંચમીના દિવસે શંખના આ ઉપાય કરવાથી તમારા જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે અને તમારી ખુશીઓ વધે છે.
નંબર ચાર, નાગપંચમી પર ચાંદીના સિક્કાના ઉપાય. નાગપંચમી પર ચાંદીના સિક્કાનો ઉપયોગ કરવો ખૂબ જ શુભ છે. ચાંદીના સિક્કાને લાલ દોરાની સાથે બાંધીને તિજોરીમાં રાખો. આ ઉપાય અપનાવવાથી વેપારમાં ધન લાભ થશે, તમારી સંપત્તિમાં વધારો થશે. આ ઉપાયને અનુસરવાથી તમારા વ્યવસાયમાં પ્રગતિ થાય છે, તમારી કારકિર્દીમાં વૃદ્ધિ થાય અને તમારી સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. હિન્દુઓના મુખ્ય તહેવારોમાં નાગપંચમીનો સમાવેશ થાય છે. નાગપંચમીની ધાર્મિક આસ્થા સાથે ઉજવણી કરવામાં આવતી હોય છે. ધર્મગ્રંથોમાં પણ આજના દિવસે નાગ દેવતાનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે. આજના દિવસની વિશેષ ઉજવણી હિન્દુ ધર્મગ્રંથોમાં દેવો અને દાનવો વચ્ચે થયેલા યુદ્ધ સાથે સંકળાયેલી જોવા મળે છે. સમુદ્ર મંથન વખતે અમૃત પીવાને લઈને દેવો અને દાનવો વચ્ચે ભયાવહ યુદ્ધ સર્જાયું હતું. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ મોહિની અવતાર ધારણ કરીને દેવો અને દાનવો વચ્ચે અમૃતની વહેંચણી કરી હતી. આ દરમિયાન વિષ્ણુ ભગવાન દ્વારા દેવોને અમૃતનું પાન કરાવ્યા બાદ દાનવોને અન્ય ઘડામાંથી અમૃત સિવાયનું પાન કરાવવામાં આવતું હતું, જેની જાણ દાનવોને થતાં દાનવો સૂર્ય અને ચંદ્રની વચ્ચે બિરાજમાન થઈને અમૃતનું પાન કરી લે છે. આવા સમયે ભગવાન વિષ્ણુને દાનવો અમૃતનું પાન કરી ગયા છે તેવી જાણ થતાં તેમના શીશનું છેદન કરી દેવામાં આવે છે. આથી દાનવને બે ભાગ કરવામાં આવતા એક ભાગને રાહુ અને બીજા ભાગને કેતુ નામ આપવામાં આવ્યું હતું. મિત્રો, શાસ્ત્રોમાં નાગપંચમીની એક સૌથી જૂની કથા પણ પ્રચલિત છે, જ્યારે નાગદેવ ભાઈ બન્યા હતા. તો ચાલો હવે તે કથાનું શ્રવણ કરીએ. પ્રાચીન સમયમાં એક શેઠજીને સાત પુત્રો હતા. સાતેય પરિણીત હતા. સૌથી નાના પુત્રની પત્ની સારા સ્વભાવની અને વ્યવસ્થિત વ્યક્તિ હતી, પરંતુ તેને કોઈ ભાઈ નહોતો. એક દિવસ મોટી પુત્રવધુએ તમામ પુત્રવધુઓને તેની સાથે ઘરને લીપણ કરવા માટે પીળી માટી લાવવા કહ્યું. તેથી તે બધાએ વાસણો અને કડિયાકામના સાધનો વડે માટી ખોદવાનું શરૂ કર્યું. પછી ત્યાં એક સાપ દેખાયો, જેને મોટી પુત્રવધુએ લાકડાથી મારવાનું શરૂ કર્યું. આ જોઈને નાની વહુએ તેને રોકી અને કહ્યું, તેને મારશો નહીં, તે નિર્દોષ છે. આ સાંભળીને મોટી પુત્રવધુએ તેને માર્યો નહીં. પછી સાપ એક બાજુ ગયો. ત્યારે નાની વહુએ તેને કહ્યું, અમે તરત પાછા આવીશું, અહીંથી જશો નહીં. આટલું કહી તે બધાની સાથે માટી લઈને ઘરે ગઈ અને સાપને આપેલું વચન ભૂલીને ત્યાં વ્યસ્ત થઈ ગઈ. બીજે દિવસે તેને તે વાત યાદ આવી એટલે તે બધાને સાથે લઈને ત્યાં પહોંચી અને સાપને તે જગ્યાએ બેઠેલા જોઈને તેણે કહ્યું, હે સાપભાઈ. સાપે કહ્યું, બહેન, તમે પહેલાં જ કહ્યું છે, તેથી હું તમને છોડી દઉં છું, નહીં તો જુઠ્ઠું બોલવાને કારણે મેં તમને હમણાં જ ડંખ માર્યો હોત.
તેણે કહ્યું, ભાઈ, મારાથી ભૂલ થઈ છે, હું તેના માટે માફી માગું છું. ત્યારે સાપે કહ્યું, ઠીક છે, આજથી તમે મારી બહેન છો અને હું તમારો ભાઈ છું. તમને જે જોઈએ છે તે માંગી લો. તેણે કહ્યું, ભાઈ, મારી પાસે કોઈ નથી, તે સારું છે કે તમે મારા ભાઈ બન્યા. થોડા દિવસો પછી સાપ માણસના રૂપમાં તેના ઘરે આવ્યો અને કહ્યું, મારી બહેનને મોકલો. બધાએ કહ્યું કે તેને કોઈ ભાઈ નથી. તો તેણે કહ્યું, હું તેનો દૂરનો ભાઈ છું, તે બાળપણમાં જ બહાર ગયો હતો. તેની ખાતરી બાદ પરિવારજનોએ નાની વહુને તેની સાથે મોકલી. તેણે રસ્તામાં કહ્યું, હું તે જ સાપ છું, તેથી ડરશો નહીં અને જ્યાં ચાલવામાં મુશ્કેલી હોય ત્યાં મારી પૂંછડી પકડી રાખજો. તેણે કહ્યું તેમ કર્યું અને આ રીતે તે તેના ઘરે પહોંચી. ત્યાંની સંપત્તિ અને ઐશ્વર્ય જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ. એક દિવસ સાપની માતાએ તેને કહ્યું, હું કોઈ કામ માટે બહાર જાઉં છું, તું તારા ભાઈને ઠંડુ દૂધ પીવડાવ. પરંતુ તેણે આની નોંધ લીધી નહીં અને તેણીને ગરમ દૂધ પીવડાવ્યું, જેનાથી તેનો ચહેરો ખરાબ રીતે બળી ગયો. આ જોઈને માતા સાપ ખૂબ જ ગુસ્સે થઈ ગઈ, પરંતુ સાપના સમજાવ્યા પછી તે શાંત થઈ ગઈ. ત્યારે સાપે કહ્યું કે બહેનને હવે તેના ઘરે મોકલો. પછી સાપ અને તેના પિતાએ તેને ઘણું બધું સોનું, ચાંદી, રત્નો, કપડાં અને ઝવેરાત વગેરે આપ્યા અને તેને તેના ઘરે મોકલી દીધી. આટલા પૈસા જોઈને મોટી વહુએ ઈર્ષ્યાથી કહ્યું, તારો ભાઈ બહુ ધનવાન છે, તારે તેની પાસેથી વધુ પૈસા લઈ આવવા જોઈએ. જ્યારે સાપે આ શબ્દો સાંભળ્યા ત્યારે તેણે બધી સોનાની વસ્તુઓ લાવીને આપી દીધી. આ જોઈને મોટી વહુએ કહ્યું, તેમને ઝાડુ મારવાની સાવરણી પણ સોનાની હોવી જોઈએ. પછી સાપે પણ સોનાની સાવરણી લાવીને ત્યાં રાખી. સાપે નાની વહુને હીરા અને રત્નોનો અદ્ભુત હાર આપ્યો હતો. તે દેશની રાણીએ પણ તેની પ્રશંસા સાંભળી અને તેણે રાજાને કહ્યું કે શેઠની નાની વહુનો હાર અહીં આવવો જોઈએ. રાજાએ મંત્રીને આદેશ આપ્યો કે તે હાર તેની પાસેથી લઈ લે અને તરત જ હાજર કરે. ડરના કારણે શેઠજીએ તેની નાની વહુ પાસેથી હાર માગ્યો અને તેને આપ્યો. નાની વહુને આ વાતનું બહુ જ ખરાબ લાગ્યું. તેને તેનો ભાઈ સાપ યાદ આવ્યો અને જ્યારે તે આવ્યો ત્યારે તેણે પ્રાર્થના કરી, ભાઈ, રાણીએ ગળાનો હાર આંચકી લીધો છે, તમે કંઈક કરો જેથી હાર તેના ગળામાં હોય ત્યારે તે સાપ બની જાય અને જ્યારે તે મને પાછો આપશે ત્યારે તે હીરા રત્નોથી બનેલો બની જાય. સાપે તે જ કર્યું. રાણીએ ગળાનો હાર પહેરતાની સાથે જ તે સાપમાં ફેરવાઈ ગયો. આ જોઈને રાણી ચીસ પાડી અને રડવા લાગી. આ જોઈને રાજાએ શેઠને સંદેશો મોકલીને તેની નાની વહુને તત્કાલિક મોકલવા કહ્યું. શેઠજીને ડર હતો કે રાજા શું કરશે. તેઓ પોતે તેમની નાની પુત્રવધુ સાથે હાજર રહ્યા. રાજાએ નાની વહુને પૂછ્યું, તે શું જાદુ કર્યું છે? હું તને સજા કરીશ.
નાની વહુએ કહ્યું, રાજન, મારી ધૃષ્ટતાને માફ કરજો. આ હાર એવો છે કે મારા ગળામાં હોય ત્યારે તેમાં હીરા અને મોતી જડેલા રહે છે અને બીજાના ગળામાં તે સાપ બની જાય છે. આ સાંભળીને રાજાએ હારને સાપમાં ફેરવી દીધો અને તેને આપ્યો અને કહ્યું, હવે પહેરી અને બતાવો. નાની વહુએ પહેરતાની સાથે જ હીરા રત્નો જેવી થઈ ગઈ. આ જોઈને રાજાએ તેની વાત માની અને પ્રસન્ન થઈને તેને ઇનામ તરીકે ઘણા સિક્કા આપ્યા. નાની વહુ અને તેનો પતિ ગળાના હાર સાથે ઘરે પાછા ફર્યા. તેની સંપત્તિ જોઈને મોટી વહુએ ઈર્ષ્યાથી તેના પતિને શીખવ્યું કે નાની વહુ પાસે ક્યાંકથી પૈસા આવે છે. આ સાંભળીને તેના પતિએ તેની પત્નીને બોલાવી અને કહ્યું, મને બરાબર કહો કે તમને આ પૈસા કોણ આપે છે? પછી તેને સાપ યાદ આવવા લાગ્યો. પછી તે જ ક્ષણે સાપ દેખાયો અને બોલ્યો, જો કોઈ મારી ધાર્મિક બહેનના વર્તન પર શંકા કરશે તો હું તેને ખાઈ જઈશ. આ સાંભળીને નાની વહુનો પતિ ખૂબ જ ખુશ થયો અને તેણે નાગદેવતા પ્રત્યે ખૂબ જ આદર દર્શાવ્યો. તે દિવસથી નાગપંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે અને મહિલાઓ સાપને પોતાનો ભાઈ માની તેની પૂજા કરે છે. તો મિત્રો, આ કથા પરથી તમે શું શીખ્યા અને તમને નાગપંચમીની આ કથા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.